જય માતાજી મિત્રો. તો જો આપણે વંગારેલી રોટલી અને છાશ, સવારે વહેલા વહેલા નાસ્તો કરવા બેઠા છીએ. તો જોવા આવ્યું મારા ઘર અને અમે નાસ્તો કરવા બેઠા છીએ. તો આજ તો આવો આપણે બ્લોગ બનાવીએ ખાવાવાળો. તો જુઓ, આપણે ખાઈને નોકરી જવાનું છે, એટલે આપણે પણ ટાઈમ નહીં બ્લોગ બનાવવાનો, એટલે આ રીતના બ્લોગ બનાવીએ. તો મિત્રો, હવે અમે કંપનીમાંથી ઘરે જઈએ છીએ અને કીધું સાંજે વિડીયો બનાવીએ. સવારે આપણે નાસ્તો કર્યો ત્યારે વિડીયો બનાવ્યા હતા અને હવે કંપનીમાંથી ઘરે જઈએ છીએ, તો ઘરે જઈને પછી વિડીયો બનાવીએ. તો ચલો, તમને અમારું સતલાસણા બતાવીએ. માં સતલાસણાની કોલેજ છે એક હવે આવા થયા આ શિલાલેખ કોમ્પ્લેક્સ. તો ચલો. તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છે, થોડું અંધારું થઈ ગયું છે અને હવે આપણે એકન આરામ કરીએ છીએ. તો આશુબાને હવે ભાઈ ગેમ રમે છે, આશુબા રાતે બે. તો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આટલા સુધી. સપોર્ટ કરજો. આમ તમે fumatadji Na video બનાવતા હતા, પણ આજે બ્લોગ વિડીયો બનાવ્યો, તો સપોર્ટ કરજો.